હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે હેરફોલ માટેની હોમ રેમેડીઝ જોઈશું. આજના જમાનામાં લેડીઝ હોય કે જેન્ટ્સ, દરેકને વધતા ઓછા પ્રમાણમાં હેરફોલ થતું જ હોય છે અને હેરફોલ રોકવા માટે થઈને આપણે બજારના ઘણા બધા મોંઘા પ્રોડક્ટ્સ યુઝ કરતા હોઈએ છીએ, પણ રિઝલ્ટ એટલું બધું જોઈએ એવું નથી મળતું હોતું. તો આજે આપણે ઘરે ખૂબ જ સસ્તો અને સરળ ઉપાય કરીશું, જેમાં આપણે ડુંગળીનો ઉપયોગ કરીને શેમ્પૂ બનાવીશું અને તેના છોતરાનો ઉપયોગ કરીને ટોનર બનાવીશું. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ.
અહીં મેં 4 નંગ ડુંગળી અને થોડા લીમડાના પાન લીધા છે. આપણે મુઠ્ઠીથી પ્લેટમાં નાખીએ તો આશરે 2 મોટી મુઠ્ઠી જેટલા મેં અહીં લીમડાના પાન લીધેલા છે. લીમડાના પાનને પાણીથી સરસ ધોઈને પછી જ લેવાના, કેમ કે તેના ઉપર ઘણી માટી ચોટેલી હોય છે. હવે આપણે ડુંગળીના છોતરા ઉતારી દઈએ. આપણે બધા જ જાણીએ છીએ કે ડુંગળીનો જ્યુસ છે અથવા તો એનો રસ છે તે હેરફોલ માટે ખૂબ જ લાભકારક છે અને આપણે બજારમાંથી જે રેડીમેડ ડુંગળીના શેમ્પૂ, ઓઇલ અને ટોનરને બધું ખરીદતા હોઈએ છીએ તે ખૂબ જ વધારે કિંમતના હોય છે અને છતાં પણ એટલું સરસ રિઝલ્ટ નથી મળતું જેટલું રિઝલ્ટ આજે હું તમને આ ટોનર અને શેમ્પૂ બતાવીશ તેનાથી મળશે. આપણે ડુંગળીના છોતરાને વેસ્ટેજ ગણીને ડસ્ટબિનમાં ફેંકી દેતા હોઈએ છીએ, પણ આજે આ જ છોતરા આપણે ખૂબ જ કામમાં આવવાના છે અને કઈ રીતના કામમાં આવવાના છે તે હું તમને વિડીયોમાં બતાવીશ. અને કદાચ તમે જો ડુંગળી ન ખાતા હોય તો આજુબાજુના ઘરમાંથી પણ તમને ડુંગળીના છોતરા તો મળી જ જશે. તમે કોઈને કહેશો કે મને થોડા ડુંગળીના છોતરા આપો તો કોઈ ના નહીં પાડે. તો આ ટોનર તમે આરામથી બનાવી શકશો. તો આપણે અહીં 4 ડુંગળીને આવી રીતના છોલી લીધી છે અને ડુંગળીનો ઉપયોગ આપણે શેમ્પૂમાં કરવાના છીએ, પણ કદાચ જો તમે શેમ્પૂ ન બનાવવાના હોય તો ડુંગળીનો ઉપયોગ સલાડમાં અથવા તો કોઈ પણ શાકમાં કે શાકની ગ્રેવી બનાવવામાં ગમે ત્યાં તમે કરી શકશો. તો અહીં મેં છોતરા કાઢી લીધા છે ચારે ડુંગળીના અને હવે આ છોતરામાંથી આપણે ટોનર બનાવીશું, જેના માટે મેં અહીં આશરે મોટા 2 ગ્લાસ જેટલું પાણી ગરમ થવા રાખ્યું છે. તેની અંદર આપણે આ વેસ્ટેજ ડુંગળીના છોતરા નાખી દઈશું, જેને આપણે ડસ્ટબિનમાં ફેંકતા હોઈએ છીએ, અને સાથે જ લીમડાના પાન નાખી દઈશું, એટલે 2 મુઠ્ઠી લીમડાના પાન છે. અને હવે આને મીડિયમ ફ્લેમ ઉપર આપણે 8એક મિનિટ માટે ગરમ થવા દેવાનું છે. આ જેમ જેમ ઉકળતું જશે પાણી તેમ તેમ કલર તેનો ચેન્જ થતો જશે અને લીમડા અને ડુંગળીનું બધું જ જે સત્વ છે તે બધું જ પાણીમાં આવી જશે. તો આપણે આને ઢાંકી અને થોડીવાર થવા દઈએ અને તે થાય છે ત્યાં સુધી આપણે ડુંગળીમાંથી શેમ્પૂ બનાવીએ. આ 4 ડુંગળી હતી જે આપણે છોલી હતી, તેને આપણે ટુકડા કરીને મિક્સર જારમાં નાખી દઈશું. ડુંગળીના જ્યુસમાં રહેલા સલ્ફરના કારણે આપણો હેર ગ્રોથ વધે છે, હેરફોલ ઘટવાના કારણે હેર ગ્રોથ વધે છે. હવે અહીં મેં 3 ડુંગળીના ટુકડા કરી લીધા છે અને એક નાની ડુંગળી હું રાખી દઈશ, જેને હું સલાડમાં યુઝ કરી લઈશ. હવે આ ડુંગળીમાં આપણે પાણી નાખ્યા વગર આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં ડુંગળીને એકદમ ફાઇન ગ્રાઇન્ડ કરી લીધી છે, આમાં બિલકુલ પાણી મેં નથી નાખ્યું. અને હવે આ જે પલ્પ છે એ બધો આપણે મિક્સરમાં લઈ લઈએ, આપણે જરા પણ વેસ્ટ નહીં જવા દઈએ.
અને હવે આને આપણે ગાળવાનો છે, જેના માટે મેં અહીં પ્લેટ ઉપર એક કોટનનું કપડું રાખેલું છે. એકદમ પાતળું હોય તેવું કપડું લેવાનું. તેમાં પલ્પ નાખીને આનો દબાવીને આપણે બધો જ જ્યુસ કાઢી લઈશું. તમે ગરણી માટે નાખીને પણ કાઢી શકો છો અથવા તો કોઈ પણ સુતરાઉ કપડું હોય તેમાં પણ આ નાખીને ગાળીને આનો જ્યુસ કાઢી શકો છો. આ જે જ્યુસ નીકળશે તેનો આપણે શેમ્પૂમાં ઉપયોગ કરવાના છીએ. જો આવી રીતના દબાવીને બધો જ જ્યુસ આપણે કાઢી લઈશું. તો અહીં બધું જ જ્યુસ મેં કાઢી લીધું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ડુંગળીનું જ્યુસ નીકળી ગયું છે. હવે અહીં મેં એક ખાલી બોટલ લીધેલી છે, તેમાં આપણે આવી રીતના માઇલ્ડ શેમ્પૂ કોઈ પણ નાખી દઈશું. બેબી શેમ્પૂઝ જે આવતા હોય છે, તમે કોઈ પણ શેમ્પૂ લઈ શકો જેમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં કેમિકલ રહેલા હોય છે અને એકદમ માઇલ્ડ હોય છે. તો આ શેમ્પૂ આપણે લેવાનું છે. અત્યારે હું અડધી બોટલ જેટલું આ શેમ્પૂ લઈ રહી છું અને આપણે જે ડુંગળીનો જ્યુસ કાઢ્યો છે આશરે અડધા કપ જેટલો ડુંગળીનો જ્યુસ છે. તો આપણે આ જ્યુસને પણ બોટલની અંદર નાખી દઈશું. આ શેમ્પૂને બનતા થોડો ટાઈમ લાગશે. જ્યુસ નાખ્યા પછી હવે આપણે ઢાંકણ બંધ કરીને આને મિક્સ કરી લઈશું. આમાં આપણે કોઈ જ બીજી મહેનત નથી કરવાની, બસ આ મિક્સ કરીને રાખી દેવાનું છે 15 દિવસ માટે. 15 દિવસ પછી શેમ્પૂ યુઝ કરવા માટે તૈયાર થઈ જશે. આને રાખવાનું કારણ એ છે કે સાધારણ તેમાં ફર્મેન્ટેશન થશે. જો અત્યારે એનો કલર તમે જોઈ લો અને ફર્મેન્ટ થયા પછી તેનો કલર સાધારણ ચેન્જ થઈ જશે. તો ફર્મેન્ટ થવાનો મતલબ એ નથી કે શેમ્પૂ ડબલ થઈ જશે, પણ ડુંગળીનું જે બધું જ સત્વ છે તે શેમ્પૂમાં મિક્સ થઈ જશે. તો હવે આપણે આને પાછું બોટલમાં ભરી લઈએ અને આને બંધ કરીને 15 દિવસ માટે આપણે આને રાખી દઈશું. 15 દિવસ પછી હું તમને આના કલરમાં ચેન્જીસ જે થયા તે બતાવીશ. ત્યાં સુધી આપણે હવે ટોન લઈએ જે આપણે ઉકળવા રાખ્યું હતું તે. આને ઉકળતા લગભગ 8 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે પાણી બળીને લગભગ અડધું થઈ ગયું છે અને પાણીના કલરમાં ફેરફાર જે થયો તે તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને નીચે લઈને એકદમ સરસ ઠંડુ કરી લઈશું અને ઠંડુ થયા પછી જ આપણે એને ગાળવાનું છે. જો આ પાણી એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને પાણીનો કલર તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગુલાબી થઈ ગયો છે. લીમડા અને ડુંગળીનો બધો જ સત્વ આ પાણીની અંદર આવી ગયો છે. તો હવે આપણે એક બાઉલ લઈ લઈએ, તેની ઉપર એક ગરણી રાખી અને આ પાણીને આપણે ગાળી લઈશું. આ આપણું ટોનર પણ તૈયાર થઈ ગયું છે. તો તમે જોયું ને 7થી 8 જ મિનિટમાં અને ખૂબ જ ઓછી મહેનતમાં આપણે એકદમ સરસ ટોનર તૈયાર થઈ ગયું છે. અને હવે જે આ વેસ્ટેજ નીકળ્યા છે છોતરા અને લીમડા, એને આપણે ફેંકી દઈશું, તે આપણે યુઝ નથી કરવાના. અને આ જે ટોનર છે તેને આપણે કોઈ પણ બોટલમાં ભરીને રાખી દેવાનું અને આ ટોનર તમે અઠવાડિયામાં ઓછામાં ઓછી 2 વખત સ્કેલ્પમાં લગાડવાનું, તેનાથી તમારો હેરફોલ ઘણો ઘટી જશે. હું એમ નથી કહેતી કે 1-2 વખતમાં જ ફરક લાગશે, પણ તમે એક વીક અથવા તો 15 દિવસ યુઝ કરશો તેનાથી તમને ફરક ચોક્કસ દેખાશે. જો તમે જોઈ શકો છો કે કેટલો સરસ ટોનરનો કલર દેખાય છે અને તમને એમ લાગતું હશે કે આમાં વાસ આવશે, ટોનરમાં બિલકુલ સ્મેલ નહીં આવે. આપણે આને એક ખાલી બોટલમાં ભરી લઈએ. તમારે આને રાત્રે લગાડી માથામાં અને સૂઈ જવાનું અને સવારે કોઈ પણ માઇલ્ડ શેમ્પૂ કરીને વાળ ધોઈ નાખવાના.
અથવા તો તમે શેમ્પૂની 2 કલાક પહેલાં લગાડી દો તો પણ ચાલે, પણ 2 કલાક પહેલાં આને લગાડવાનું તો જ આની ઇફેક્ટ થશે. તમે 1 કલાક લગાડીને ધોઈ નાખશો તો એટલી ઇફેક્ટ નહીં મળે. એટલે આને 2 કલાક પહેલાં લગાડી નાખવાનું સ્કેલ્પમાં અને 2 કલાક પછી હેર વોશ કરી નાખવાનું, તો તમને થોડાક જ યુઝ પછી ફરક ચોક્કસ દેખાશે. તો જો અહીં મેં બધું જ ટોનર આમાં ભરી લીધું છે અને ટોનરનો યુઝ કરી અને બાકીનું જે વધે તેને આપણે ફ્રીજમાં રાખી દઈશું અને આપણે લગાડવું હોય તેની એકાદ કલાક પહેલાં બહાર કાઢી લેવાનું, એટલે તે રૂમ ટેમ્પરેચર પર આવી જાય. તો આપણું ટોનર પણ તૈયાર થઈ ગયું છે. હવે અહીં મેં 15 દિવસ પછી આ બીજો વિડીયો લીધેલો છે. આપણે શેમ્પૂ રાખ્યું હતું એને 15એક દિવસ જેવું થઈ ગયું છે. હું તમને હલાવીને ફરીવાર આને કાઢીને બતાવું. જો આનો કલર સાધારણ બ્રાઉનિશ જેવો થઈ ગયો છે, બહુ નથી થયો પણ સાધારણ એનો કલર ચેન્જ થયો છે. આ શેમ્પૂનો યુઝ કઈ રીતના કરવો તે પણ હું તમને બતાવી દઉં. શેમ્પૂને એવી રીતના વાળ ઉપર લગાડીને ઘસશો એટલે સરસ ફીણ થશે. આ શેમ્પૂની સાધારણ સ્મેલ આવશે, ડુંગળીની સ્મેલ આવશે આમાં. પણ જો તમને એમ થતું હોય કે બિલકુલ સ્મેલ ન આવે તેવું જોઈએ તો તમે આની અંદર 1-2 એસેન્શિયલ ઓઇલના ડ્રોપ્સ પણ એડ કરી શકો છો, જેનાથી વાસ બિલકુલ નહીં આવે. અને સાધારણ સ્મેલ આવે છે, પણ શેમ્પૂ કર્યા પછી, હેર વોશ કર્યા પછી તમે કોઈ પણ કન્ડિશનર લગાડી લેશો વાળમાં તો ડુંગળીની સ્મેલ નહીં આવે. થોડીક મહેનત પડશે, 15એક દિવસ રાહ જોવી પડશે, પણ તમને રિઝલ્ટ ખૂબ જ સરસ મળશે. તો એકદમ ઓછી કિંમતમાં અને ખૂબ જ ફાયદાકારક એવું ડુંગળીનું શેમ્પૂ પણ તૈયાર થઈ ગયું છે. તો ઘરે એક વખત આ ડુંગળીનું ટોનર અને શેમ્પૂ બનાવીને યુઝ કરીને પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને રિઝલ્ટ કેવું મળ્યું. અને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર કરજો.
અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.